નળ અને ટાંકીનો પ્રશ્ન જોઈએ તો નળ એ છે એક ટાંકીને 20 મિનિટમાં ભરે છે, જ્યારે નળ બી છે 30 મિનિટમાં ભરે છે. હવે કરવાનું શું છે કે નળ એ આપણે ચાલુ કરીએ પછી 10 મિનિટ પછી બીજો નળ ચાલુ કરવાનો છે. બંને સાથે મળીને ટાંકી કેટલા સમયમાં પૂરી કરે છે, ભરે છે એવું જોવાનું છે. સૌથી પહેલાં કરવું શું પડશે? જો નળ એ છે, બી છે, નળ એ કેટલો સમય લે છે? તો 20, નળ બી માટે 30 લાગે છે. તો આ બંનેનો લસા લેવાનો એટલે એમની મળશે કાર્યક્ષમતા. 20 અને 30નો લસા 60 મળે છે. તો 60 માટે આ 20ને કેટલા વડે ગુણવા પડે છે? 3 વડે. 30ને કેટલા વડે ગુણવા પડે છે? તો 2 વડે. આ શું થયું? એમની કાર્યક્ષમતા. કાર્યક્ષમતા કેટલી થઈ? 5 થઈ છે. હવે ફરીથી જુઓ, આપણે ધારીએ કે નળ છે, બંને નળ ભેગા થઈને ટાંકીને કેટલા સમયમાં ભરે છે? તો એક્સ મિનિટ. બંને માપ મિનિટમાં છે એટલા માટે એક્સ મિનિટમાં ભરે છે. તો જો નળ એ છે એ તો આખો બધો સમય આપે છે, તો એની કેટલી મિનિટ થવાની? એક્સ મિનિટ થવાની આ એ માટે. અને બી માટે કેટલી થવાની? તો એક્સ માઇનસ 10. ટોટલમાંથી એ 10 મિનિટ ઓછું કામ કરે છે એટલા માટે. હવે બંનેનું ભેગું કરવાનું છે, એડિશન થાય તો એક્સ પ્લસ એક્સ માઇનસ 10 આવી રીતે લખ્યું છે. જો પહેલાં એની કાર્યક્ષમતા કેટલી હતી? 3 હતી, તો અહીંયા થશે 3. આ બી માટે છે તો બીની ગુણાકાર 2 જોડે. ફરીથી સાદુરૂપ આપીએ તો 3 એક્સ પ્લસ 2 એક્સ, 2 ગુણ્યા માઇનસ થશે એટલે કે માઇનસ 20. ટોટલ કેટલી લીધી હતી આપણે અહીંયા? 60 લીધી હતી, તો અહીંયા બરાબર લખીને 60 લખી દેવાના. ફરીથી 3 એક્સ પ્લસ 2 એક્સ એટલે કે 5 એક્સ ઓછા 20 બરાબર 60. 5 એક્સ છે, આ માઇનસ 20ને સામે મોકલો તો 60 પ્લસ 20 થાય તો 5 એક્સ બરાબર 80. તો એક્સ બરાબર 80ના છેદમાં 5, તો 16 પંચા 80 થાય, તો એક્સની કિંમત આવી 16. એકમ શું લખાશે? મિનિટ. જો આ શીખીએ છીએ એટલે બધું લખવું પડે છે. પરીક્ષામાં આપણને આવડતું હોય તો આપણા બધું સ્ટેપ છે, ડાયરેક્ટ અહીંયાથી આ સ્ટેપ પછી આપણે ડાયરેક્ટ જવાબ આપી શકીએ છીએ. આવી રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો.